તમારું મારા નવો વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારિકાધીશ, જય મા પીઠળ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો? ના ઢીંગુભાઈ જોતા હેરાન કરી નાખે છે, હેરાન. એ જો જય શ્રી કૃષ્ણ કે રાધે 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 રાધે
પ્રિયાંશી, પ્રિયાંશી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
દીકરા રાધે રાધે, રાધે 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 કે રાધે રાધે કે. એને અમારા ચશ્મા ચશ્મામાં જોઈએ ને એને એમ થાય કે હું કાઢી લઉં.
હમ પ્રિન્સુ શ્રીરામ બોલો બટુ, શ્રીરામ બોલો દીકા, શ્રીરામ બોલો.
આઠ બસ મૂકી દીધા. શ્રીરામ બોલ, શ્રીરામ બોલ, શ્રીરામ શ્રીરામ.
એ માની તો હું જઈ.
તમારા ઢીંગુભાઈ છે ને તૈયાર થઈ ગયા છે ને એને રખડવા જવું છે એવું મને લાગે છે, પણ મારે ટાઈમ નથી અને મેં કીધું બિચારી રાહ જોઈને જોઈતી તે નીચે લઈ જાવ એને. ક્યાં દીકરા?
હમ એક ફેરી રોગી ખાલી નીચે આ મારી જાય ને તો યાર
અને ભાઈ ઉકરાટ, ભાઈ ભાઈ ગજબનો ઉકરાટ છે, એની તો વાત જ છોડી દો. એમ થાય કે વરસાદ આવી જાય તો સારું. હવે એમાં આગાહી તો કહે છે કે પંદર તારીખથી છે, એટલે આજે તારીખ કેટલી? બાર. હા બાર છે, બે ત્રણ દિવસની ઉકરાટ ગજબનો,
ઉકરાટ થાય એ પ્રમાણે તો વરસાદ આવી જવો જોઈએ હવે.
પાંદડું નથી હલતું અત્યારે અહીંયા સુરતમાં તો એટલી ગરમી થાય ને.
હમ
સાંજે છે ને સાંજે ટુકડો પવન હોય પાછો પડી જાય છે. હા દીકરા, અમે જાય ટેરેસ ઉપર પછી કા? હા દીકરા, અમે ટેરેસ ઉપર જાય એમ બેટા, સમજો.
એને બાર દરવાજા કોરા જોઈ છે જલ્દી હવે આમ હાલો.
હા હા જલ્દી જલ્દી હાલો, તમારું પૈતું હોય તો જલ્દી મને લઈ જાઓ નીચે.
પ્રિન્સુ હાય,
શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કે મજામાં?
હો એકદમ મોજમાં.
પૂગી આવ્યા આટો દેવા?
તો આટો દેવા પૂગી આવ્યા.
હા તે હારું લ્યો.
પ્રિન્સુ રમાડવા એમાં પ્રિન્સુ ને
પ્રિન્સુ રમાડવા આવ્યા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અમારા મહેમાન આવ્યા મંજુબેન ને આટો દેવા દિવસો તો આટો દેવા આવે, હું તો રોકાવા આવતા નથી.
રડતી નહીં ને ઘા કરીને છૂટો. બંધ થા.
હા હા અમારા મમતાબેન જય માતાજી.
હવે નહીં.
અને અહીંયા મુરુભાઈ. હવે દીકરા, ઓય પ્રિન્સુ, ઓ રોને લગા.
કોણ છે? અજાણ્યો લાગે તને?
ઓય કે મજામાં?
જય મુરલીધર ભાઈઓ, આજ અમે ભીમ અગિયારસ કરવા આવ્યા હઈ સસરાને ન્યા.
આજે આ આ તું ફ્રીમાં છો એમ છે?
હું ફ્રીમાં હું. હા.
હા જોઈ લે અમારી પ્રિન્સુભાઈ ને.
કોઈ હે દેખો,
આ દીકરા આજે એનું લાગ્યું ને ઊંધ ઊંધું જોઈ ગઈ,
જો મારું ઊંધું જોઈ ગઈ. એ ચાકુડી
આમ તો કોઈ કોઈ
ના પાડે છે નીંદરમાં. પપ્પા કેતા પપ્પા પપ્પા
પપ્પા
પપ્પા કે
પિંશુ પપ્પા કે પપ્પા કે
દ્વારિકાધીશ. અત્યારે છું હાલમાં તબેલે અને ભાઈ પાછળ છે ને વરસાદ અંધાર્યો છે, ગજબનો અંધાર્યો છે ને હું દૂધ ભરીને છે ને આવી ગયો છું. ક્યારનો આવી ગયો એમ તો, પણ હવે અમારા શાંતિભાઈ આવે તો સારું, શાંતિ મળે. શાંતિભાઈ આવે તો શાંતિ મળે. તો અત્યારે બધી ગાયોને ને એમની થોડી દવા કરવાનું હતું એ કર્યું, વાછડાને ને એને કરી દવા. અને છે ને અમે બંને પાડોલી આવ્યા છે એ તમને દેખાડું. અને વરસાદ તો આમ જોજો ભૂક્કા બોલાવી દે એમ છે, ગજબ ગજબ.
રામ રામ દાયરા ને રામ રામ ને જોઈ લ્યો. આજ તો આ બધું ભાઈ કિશન બતાવી તો આ બધું જરાક આ આ નદી ને આ આ લેર, આ લેર. હવે મારું છે ને સુરત આવવાનું મન ઓછું થાય, એને કે આ ત્યાં એમ માનો ને કે હા વાતું જ પૂરી છે. આજ વાવણા થઈ ગયા, તમે દેખતા નથી એટલો મેં અને ધબધબાટી બોલે. આ વિચાર કરો. અને મને તો અહીં ખોટું મજા જ આવ્યા કરે. કિશન હવે તને કેમ છે ને મજા એ મારે હવે જરાક જોવી પડશે. કે જોઈ
મોજે મોજ. આજ તે પંદર તારીખે અમારે નદી આવી ગઈ, વાવણું થઈ ગયું અને મોજે મોજ.
વાહ લે હાવ લેર. કાલ કાલ તું વાવવા જાય કે ભણવા જાય?
ભણવા.
કાલે છૂટી થઈ જાય, ચાલુ થઈ ગઈ ને યાર.
હા,
વારે વાહ તે વાહ વાવ છે કોણ કોણ?
આવી અમારા દાદા ને અમારા બાપુ ની.
વારે વાહ, તારી જરૂર નહીં પડે ને? હે એવું હોય કે આ તો ભાઈ કિશન બહુ હોશિયાર છે.
ના.
કિશન તો બહુ હોશિયાર છે, એને વાવવાનું મન તો છે પણ એને ભણવાની ફેરી છે ને બાપા મારી છે ને ભણવાની તાર બાપા તો પછી તો તો જવું છે ને ભણી લે.
હા
બાકી આ તો કદાચ જોતા આ કાદા તારો કર જો આ ઓલો મોટો ડેડકો જો વા છે દીધો. હે
હા, એ રહ્યો.
હે મોટો ડેડકો જો ક્યાં?
ઓહો.
હા એ જોતા. અને આ બધું પાણી બરાબર ને?
બ્લોગ મૂકતા મૂકતા હું પાછો ત્રણ ચાર દી ગેપ મારી ગયો છું, મને માફ કરજો. મારે કામ આવી જાય ને એટલે હું ભૂલી જાઉં છું, ભૂલી નહીં પણ કામમાં ને કામમાં રહું છું તો દિન રાત એમાં ને એમાં તો ભૂલાઈ જશે, તો માફ કરજો. અને અધૂરા વ્લોગમાં કન્ટિન્યુ પાછા ઠેકડો મારી જાય. અને આજે મારા બાપાએ એક ક્લિપ મોકલી છે, પણ એ આડી નથી મૂકી, ઊભી મૂકી છે. બહુ મસ્ત વાતું કરે છે ને મજા મજા કરે છે, કારણ કે ગામડે છે ને મકાનનું કામ હજુ પૂરું થયું નથી. ત્યાં તો બહુ અઘરું છે ભાઈ કરવું હોય તો. હજી તો કમસે કમ છત ને બધું ભરવાનું બાકી છે, કમ્પાઉન્ડ વોલ ને બધું બાકી છે, એટલે હજી તો વાર લાગી જવાની છે ઘણી બધી એવું લાગે છે. અને અત્યારે અમારા જશોદાબેન શ્રી ગાયક શ્રી અહીંયા છે અને અમારા ઢીંગુબાઈ ને ત્યાં છે અને આ બધી શાક બકાલાનું છે. તો જય માતાજી બેન, કે મજામાં?
જય માતાજી. હા, એક મને ગીત ગાવું છે કીધું ને કહું એક જણ પણ એક જણ બ્લેક બનાવે ને તો ગાવ.
હમ
એ ભાઈ બંધ હોય એમ ગીત ગાવ.
હમણાં તો ઓલા હમણાં ગાતી હતી ગાને, બહુ મસ્ત હતું.
જે એક કડી તો એક કડી.
અમે વગડાના વાસી, અમને હોય હાલે રે રે. અમે વગડાના વાસી, અમને હોય હાલે રે રે.
કાંઈ નહીં, બસ.
લોટલો ને દઈને અમે ખાઈએ રે. અમે વગડાના વાસી, અમને હોય હાલે રે રે. આટલું આવ્યું.
વાહ, સરસ. ટ્રાય ટ્રાય તો બહુ મસ્ત છે, સારું. હા દીકરા, તું તું સાથ દેવરાવ છો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. રાધે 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 રાધે. તું ગીત ગાતી હતી બેટા? હા, તું ગાતી હતી. હે હા, લે, પ્રિન્સુભાઈ ગીત ગાઈ. વાહ ભાઈ વાહ, અમારી ગાયક બનશો? હે, ગાયક બનવાના છો તમે? તો જો અહીંયા છે ને બધું શાક બગાલું જે આવ્યો છું. જો આમ નામ ભેગું ભેગું ગુવાર ને તુરિયા ને રીંગણા ને કારેલા ને ટમેટા ને અત્યારે જો કારેલા ને મસ્ત મારી ફેવરેટ વસ્તુ થઈ રહી છે. તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? અને અમારે ધોધમાર વરસાદ આવી ગયો.
હા, એ તો હું ભૂલી ગયો તો કેતા.
ભૂલી ગયા ને, હું કહી દઉં.
હા હા હા.
આજે એકદમ ધોધમાર વરસાદ આવી ગયો છે અને વરસાદ આવે એટલે એને અમને કારેલા સાંભળે.
હમ હમ
કારેલા લઈ આવ્યા ને લહણવાળી ચટણી મસ્ત ભરીને એમાં શેકી લે.
હા હા, મસ્ત છે ને.
મને તો ના ભાવે, એમના માટે બે થઈ રહ્યા ને તમે.
હો, બે થઈ રહ્યા, બે મસ્ત કારેલા થઈ રહ્યા છે અને તૈયારી.
અને આ શાકભાજી જો દસ બાર દીનું ભેગું.
<laughs> દસ બાર
આવી દે ને અમને કે લઈ જાય.
હજી કઠોર બાકી રહી ગયું, કઠોર કાલ લઈ આવવાનું છે બધું. હા હા, એટલે આ રીતે છે. તો અત્યારે જો બધું ખાય છે ને હમણાં દહીં ને રોટલો ને બધું મસ્ત મસ્ત ખાઈ લેવું છે. અને છે ને હજુ ગીત ગાવું છે તારે?
હા.
નહીં સમજ આ રહા હે મેરી કો, નહીં સમજ આ રહા હે.
તારી મારી જોડી જબર
ભમ્મા રડી રે,
એ અકર ચક્કર ગોળ ચક્કર ભમ્મા રડી રે, તારી મારી જોડ જબર ભમ્મા રડી રે. એ અકર ચક્કર ગોળ, એ અકર ચક્કર ગોળ ચક્કર ભમ્મા રડી રે, તારી મારી જોડ જબર ભમ્મા રડી રે.
વાહ વાહ, સરસ સરસ. એક એક કરી. પ્રિન્સુભાઈ, તમે પણ ગાવ છો? તમે પણ ગાવ છો? હે, ટેણે ટેણે તો જોઈ લ્યો. હા, કમેન્ટ બોક્સમાં કહેજો કેવું અમારે.
તમારે ગાવાનો બહુ શોખ.
અરે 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 અરે, પણ
પ્રિન્સુ ભેગી રહીને શીખી ગઈ.
હે હે દીકા, તું હી કી તું હી કી છો બેટા?
પ્રિન્સુ, શ્રીરામ બોલો બટો.
શ્રીરામ બોલતા, શ્રીરામ શ્રીરામ બોલો.
શ્રીરામ બોલો.
હા, શ્રીરામ બોલ, શ્રીરામ.
એક વાર મારી દીકરો.
શ્રીરામ બોલો. હા, હજી તાલી પર તાલી પર એમાં મન પડી તો જ બોલો.
હા, શ્રીરામ બોલો દીકરા. શ્રીરામ શ્રીરામ શ્રીરામ, હે
હા, એ નહીં, શ્રીરામ.
શ્રીરામ બોલ બેટા. હા, લે, તારી કાલી ભાષા મને સમજ પડી ગઈ.
હા, એટલે તો નહીં ગાતા આવડે. હા
બસ બેટા, ખુશ. હવે હા, હવે હવે રહી રહી કરે.
હા, જો, હા, શ્રીરામ બોલો.
હા, સરસ.
હા.
લ્યો હાલો, તો આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. મારે કારેલા ને દહીંને રોટલો મસ્ત મજાનું ખાઈ લઈએ ને હવે આપણે કાલથી ડેલી વ્લોગ ચાલુ કરી દઈશું. આજે તો ભાઈ હું ભૂલી ગયો તો, ફૂલ વરસાદ એટલે ફૂલ વરસાદ હતો અને બધું અમારે ત્યાં તબેલામાં ચક્કા જામ થઈ ગયું હતું, કારણ કે ગટરનું બધું પાણી વાડીનું બધું આવ્યું ને તો બહુ જામ થઈ ગયું હતું. તેમાં બધી તૈયારી કરવામાં મોબાઈલ મૂકી દીધો હતો, તો અત્યારે લીધો, માફ કરજો. તો સારું હાલો, તો આજના વ્લોગને એન્ડ કરીએ છીએ. ફરી મળશે એક નવા વ્લોગ સાથે. જય દ્વારિકાધીશ.